જય ભીમ આપ સૌને. અને આજે બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અમને પ્રદેશમાંથી જે સૂચન આપ્યું હતું અને હું અને અમારા સંયોજક શ્રી ચૌહાણ સાહેબ અને બાકી જિલ્લાની ટીમ અને સંજયભાઈ પ્રમુખ તેમજ અમારા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, અમારા શહેર પ્રમુખ શ્રી હરેકૃષ્ણભાઈ પટેલ અને સૌની ટીમના દ્વારા જે કંઈ આયોજન અમે ગોઠવ્યું હતું અને પબ્લિક અમારી અને જે શ્રોતાગણ હતું એ પણ એમના પણ ઉત્સાહ હતો. અને બાબા સાહેબે જે પણ કાર્યો કર્યા છે આજ દિન સુધીમાં તેનું વર્ણન અમારા સંજયભાઈ જિલ્લા પ્રમુખ દ્વારા તેમજ મિતેશભાઈ અને અમારા ધારાસભ્ય શ્રી યોગેશભાઈ બાપજી દ્વારા અમને કરવામાં આવ્યું અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અને અનુસૂચિત જાતિના જે પણ લોકો હતા, જે અમારા ભાઈઓ બહેનો, એ લોકોને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને બાબા સાહેબ વિશે જે કંઈ જાણકારી આપવાની હતી તે પણ સારી રીતે, ખૂબ સારી રીતે આપી. અને અમે આજકાલ અમારા જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે બાબા સાહેબના જે જે કોઈ કાર્યો છે એનું વર્ણન કરવામાં આવ્યું વિસ્તારથી અને સારામાં સારા આગળ અમારા અનુસૂચિત જાતિ મોરચાના જે કંઈ જાતિમાં અમારા જે ભાઈઓ બહેનો છે તેમને શિક્ષણથી લઈને એમના ધંધાકીય તેમજ એમને નોકરીઓ બાબતની જે કંઈ સૂચનાઓ અને જે સારું માર્ગદર્શન આપ્યું એ બદલ જિલ્લા પ્રમુખનો અને જિલ્લા ધારાસભ્ય તેમજ સાંસદ શ્રી અમારા રણજીતસિંહ ચૌહાણ સાહેબ તેમજ જગતભાઈ પટેલ અને સુનિલભાઈ શાહ અને અમારા બાકી શહેરના મંત્રીઓ ગણ સાથે બધાનો અમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સારી રીતે અમારો આ કાર્યક્રમ સંપન્ન થયો અને મીડિયાકર્મીનો પણ આપ સૌનો આભાર માનું છું.